નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તમારે ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન લેવાનું હોય કે તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય, તમને તમારી ગમતી કોલેજની અંદર એડમિશન ના મળતું હોય તો શું કરવું એના વિશે આપણે વાત કરવાના છીએ. જે પ્રમાણે સ્નાતક કક્ષાએ એડમિશન માટે 3 રાઉન્ડ જે છે એ જાહેર કરી દેવામાં આવે છે અને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું હોય તો એના જે છે એ હવે આગળના રાઉન્ડ પણ જાહેર કરવામાં આવશે. તો પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓએ જ્યારે પણ એમનું પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે, બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે, ત્યારે જે છે એમને ગમતી કોલેજ હોય એની અંદર એડમિશન ના મળતું હોય તો શું કરવું એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. સાથે સાથે જે ધોરણ 12 પછી સ્નાતક કક્ષાએ પ્રવેશ ચાલી રહ્યો છે એની અંદર પ્રથમ રાઉન્ડ, બીજો રાઉન્ડ અને ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ પણ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ હજુ સુધી એવા હશે કે એમને જે છે એ ગમતી કોલેજની અંદર એડમિશન ના મળ્યું હોય અથવા તો એમને જે સારી કોલેજની અંદર એડમિશન મેળવવું છે એ કોલેજની અંદર એડમિશન મળતું નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જો તમને ગમતી કોલેજની અંદર એડમિશન ના મળતું હોય તો શું કરવું અને તમે જે કોલેજની આશા રાખીને બેઠા છો એ કોલેજની અંદર તમને એડમિશન મળશે કે નહીં એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને GCAS પોર્ટલની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા એના માટે GCASની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગયો છું. અહીંયા જે એક અંડર ગ્રેજ્યુએશનનો વિદ્યાર્થી છે એનું જે છે એ મારા જોડે ડિટેલ છે અને તમે જોઈ શકો છો payment, profile, academic, choice, submit, verify, offer અને કન્ફર્મેશન કરવાનું જે છે એ બાકી છે, કારણ કે જે આ વિદ્યાર્થી છે એને જે કોલેજ ગમે છે એ કોલેજ દ્વારા જે છે એ ઓફર લેટર હજુ સુધી આપવામાં આવેલો નથી. તો જ્યારે આ જે છે એ સ્નાતક કક્ષાની પ્રક્રિયા ચાલી રહી છે અને અનુસ્નાતકની પ્રક્રિયા શરૂ થશે ત્યારે પણ આ રીતે પહેલું, બીજું, ત્રીજું અને ચોથું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે. તો જ્યારે પહેલું અથવા બીજું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે ત્યારે તમારે જે છે એ શું કરવાનું, તો અહીંયા હું તમને બતાવું છું. તમે જોઈ શકો છો આ રીતે તમને પણ સ્નાતકવાળા વિદ્યાર્થીઓને તો ખબર હશે કે મેરિટ લિસ્ટ જે છે એ કઈ રીતે હોય છે. અનુસ્નાતકવાળા વિદ્યાર્થીઓ પણ અહીંયા એકવાર ધ્યાનથી જોઈ લેજો. આ રીતે યુનિવર્સિટીનું નામ હશે, કોલેજનું નામ, તમે જે કોર્સ સિલેક્ટ કરેલો છે એ, અને અહીંયા જે છે એ કન્ફર્મ ઓફરનું બટન આવશે. તમે એના પર ક્લિક કરશો, તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે અને તમે ઓટીપી અહીંયા નાખશો તો તમારે જે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરવાનો ઓપ્શન છે એ પણ આવી જશે. હવે આગળ અહીંયા આપણે જોઈએ તો આ રીતે તમારે જે છે એ તમે 8થી 10 જે પણ યુનિવર્સિટી સિલેક્ટ કરી છે એમાંથી તમને ઓફર લેટર આપવામાં આવશે. હવે અહીંયા બની કેવું રહે છે કે જે તમારે જે કોલેજ જોઈએ છે એના દ્વારા જ તમને જે છે એ ઓફર આપવામાં આવી રહેતી રહી. તો એના માટે તમારે શું કરવાનું છે, અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે. જ્યારે આ વ્યૂ મેરિટ કટઓફનો ઓપ્શન ક્યારે ખુલશે કે જ્યારે પ્રથમ, બીજા કે ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવેલું હોય ત્યારે જ. તો તમે જેવું એના પર ક્લિક કરશો, તમે જે પણ કોલેજ સિલેક્ટ કરી છે એ તમામનું મેરિટ લિસ્ટ જે છે એ તમને અહીંયા શો કરશે. તો તમે અહીંયા જોઈ લો, સૌપ્રથમ જે આ વિદ્યાર્થી છે એને ગુજરાત યુનિવર્સિટી સિલેક્ટ કરી છે, Department of Aviation Hospitality and Travel Management. તો જે છે અહીંયા જોઈ લો, એ કોલેજનું કટ ઓફ કેટલું છે 84.43, અને આ વિદ્યાર્થીનું કટ ઓફ છે 68, એટલે કે આ વિદ્યાર્થીને ધોરણ 12ની અંદર 68.57% માર્ક્સ જે છે એ આવેલા છે. તો અહીંયા જે છે એ બંને વચ્ચે ખૂબ જ મોટો મિસમેચ છે, એના કારણે જે છે એ આ વિદ્યાર્થીને હજુ એ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવી રહી નથી. બીજું તમે અહીંયા જોઈ લો કે કોલેજનું કટ ઓફ કેટલું થઈ ગયું છે. પ્રથમ રાઉન્ડ અને બીજા રાઉન્ડની અંદર આ કોલેજનું કટ ઓફ હાઈ હતું, પણ ત્રીજા રાઉન્ડની અંદર આ કોલેજનું કટ ઓફ ઘટી અને 62% આવી ગયું છે અને આ વિદ્યાર્થીને 68.57% આવેલા છે. તો આ કોલેજની અંદર આ વિદ્યાર્થી જે છે એ એડમિશન માટે લાયક થશે. તો જે પ્રમાણે પ્રથમ રાઉન્ડ હશે ત્યારે મેરિટ જે છે એ ખૂબ જ ઊંચું હશે, એના પછીના જે બીજા રાઉન્ડની અંદર કટ ઓફ જે છે એ થોડું ઘટાડવામાં આવશે અને જ્યારે ત્રીજો રાઉન્ડ જાહેર કરવામાં આવશે ત્યારે કટ ઓફ થોડું નીચે લઈ જવામાં આવશે અને જ્યારે ચોથો રાઉન્ડ જાહેર કરવામાં આવશે ત્યારે કટ ઓફ એના કરતાં પણ જે છે એ નીચે લઈ જવામાં આવશે. તો હવે તમારે અહીંયા ચેક કરવાનું છે કે તમારે અહીંયા ચેક કરવાનું છે કોલેજનું કટ ઓફ એટલે એ છેક ત્રીજા રાઉન્ડની અંદર પણ 84.43% છે. આપણે કેટલા આવેલા છે? 68.57%. તો હવે બની શકે કે ચોથા રાઉન્ડની અંદર આ કોલેજનું કટ ઓફ ઘટી અને વધારેમાં વધારે કેટલું 75% આવી જાય તો પણ આપણું જે છે એ આ કોલેજની અંદર મેળ પડે એમ નથી. તો એના માટે આપણને અહીંયાથી ખ્યાલ આવી જશે કે આ કોલેજનું કટ ઓફ જે છે એ પ્રથમ રાઉન્ડની અંદર ફોર એક્ઝામ્પલ 96% કટ ઓફ રહ્યું હોય તો બીજા રાઉન્ડની અંદર ઘટીને 90 આવે, પછી કદાચ 82 આવી જાય, પછી કદાચ જે છે એ 72% પણ આવી જાય ચોથા રાઉન્ડની અંદર, તો પણ આપણે જે છે એ 68.57% જે છે એ અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે આવેલા છે. તો આ કોલેજની અંદરથી આપણને ઓફર લેટર આપવામાં આવે એના ચાન્સીસ જે છે એ બહુ જ ઓછા છે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો 62% અને 68%, 66% કોલેજનું કટઓફ છે, 68% આવેલા છે, 67%, 63%. ત્રીજા રાઉન્ડની અંદર મોસ્ટ ઓફ તમામ કોલેજો છે એનું કટઓફ ખૂબ જ નીચે આવી ગયું છે. અહીંયા જોઈ શકો છો 41% કટઓફ પણ જે છે એ અમુક અમુક કોલેજોનું આવી ગયું છે. અમુક કોલેજ જે છે એ સારી છે તો એનું કટઓફ તમે અહીંયા જોઈ લો કે જે છે એ 78% કટઓફ જે છે એ ત્રીજા રાઉન્ડના અંતે પણ છે. તો અહીંયા એવું બનશે કે ઘણા બધા વિદ્યાર્થીઓ વેઇટ કરી રહ્યા છે કે એમને જે કોલેજ જોઈએ છે એના દ્વારા ઓફર લેટર આપવામાં આવે એની રાહ જોઈ રહ્યા છે, એના કારણે જે છે એ તેઓ હજુ સુધી એડમિશન કન્ફર્મ કરતા નથી. તો હવે તમને ખ્યાલ આવી જશે, આ રીતે તમે કટ ઓફ ચેક કરશો તો તમને ખ્યાલ આવી જશે કે આ પ્રમાણે જે છે અહીંયા તમે જોઈ શકો છો 68.57 આટલું કટ ઓફ જે છે એ 70% કટ ઓફ છે. અહીંયા તો એકદમ 36% કટ ઓફ જે છે એ આવી ગયું છે, એકદમ 36%. તો તમે જોઈ શકો છો તમામ વિદ્યાર્થીઓ જે છે એ એને એડમિશન મળી જશે. તમને એડમિશન તો કન્ફર્મ મળી જશે, પરંતુ તમારી ગમતી કોલેજની અંદર તમને એડમિશન મળશે કે નહીં તમે એ જે છે એ આ કટ ઓફના આધારે નક્કી કરી શકો છો. તમે અહીંયા આવીને એકવાર ચેક કરશો આ કોલેજનું કટ ઓફ જે છે એ 36% આવી ગયું છે. તો આની અંદર તો 45%વાળા, 42%વાળા બધા વિદ્યાર્થીઓને જે છે એ આ કોલેજની અંદર તો આસાનીથી એડમિશન મળી જશે. પરંતુ તકલીફ ક્યાં છે કે આપણે જે કોલેજની અંદર જવું છે એ કોલેજનું કટ ઓફ જે છે એ કેટલું છે જો આપણે એ ચેક જ નહીં કરીએ અને આપણે એ કોલેજની આશા લગાવીને બેસા રહીશું અને બીજી કોલેજો જે આપણે સિલેક્ટ કરી છે જેના દ્વારા આપણને ઓફર આપવામાં આવી રહી છે આપણે એને પણ જવા દઈશું, તો આની અંદર જે છે એ ઓવરઓલ તમારો જ લોસ થઈ જશે. કારણ કે આમાં કેવું થશે તમે જે છે એ ફોર એક્ઝામ્પલ 5 કોલેજ જે છે એ સિલેક્ટ કરી છે. તમે જે તમારાને આપણે માની લઈએ કે તમારા ફોર એક્ઝામ્પલ 70% જે છે એ આવેલા છે, તમારા 70% આવેલા છે. અહીંયા તમારા જે છે એ 68.57 છે, 80% આપણે માની લઈએ તમારા 80% જે છે એ આવેલા છે. અને તમે જે છે એ ગમતી કોલેજ જે સિલેક્ટ કરી છે અને એ કોલેજ બહુ જ પ્રતિષ્ઠિત છે અથવા તો બહુ જ ફેમસ કોલેજ છે, એ કોઈ પણ કારણ હોય અને એ કોલેજનું કટ ઓફ જે છે એ પ્રથમ રાઉન્ડની અંદર રહ્યું 96%. તમારા કેટલા છે? 80% અને જે છે એ કોલેજનું કટ ઓફ રહ્યું છે 96%. તો આ કિસ્સાની અંદર હવે શું થશે કે પ્રથમ રાઉન્ડની અંદર કોલેજની અંદર 96% કટ ઓફ રહ્યું છે, તો એની અંદર જે જે સારા ટકાવાળા વિદ્યાર્થીઓ છે એ એડમિશન લેશે. ઘણી બધી બેઠકો જે છે એ ખાલી પડી રહેશે, કારણ કે એની અંદર એક ફોર એક્ઝામ્પલ એક કોલેજ છે એની અંદર 100 બેઠકો છે, તો 100 બેઠકો માટે 300 વિદ્યાર્થીઓ નાખ્યું હોય તો એ કોલેજનો શું પ્રયત્ન હોય કે જે સૌથી સારામાં સારા વધારે ટકાવાળા વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓ જ એ કોલેજની અંદર એડમિશન લે, તો એના માટે કટ ઓફ જે છે એ ખૂબ જ ઊંચું રહેશે. તો હવે બનશે એવું કે પહેલા રાઉન્ડની અંદર ખાલી 100 બેઠકો છે એમાંથી 40 બેઠકો ભરાઈ ગઈ, હવે 60 બેઠકો વધી. તો 60 બેઠકો માટે બનવાનું નથી કે 96%વાળા વિદ્યાર્થીઓ ફરીવાર જે છે એ કોલેજને મળે, તો કટ ઓફ જે છે એ ઘટાડીને 90% લાવશે. તો પણ આપણે જે છે એ આપણા પર્સન્ટેજ કેટલા છે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણા પર્સન્ટેજ જો ખૂબ જ નીચા હશે તો આપણે જે છે એ એવું ના થાય કે તમે જે કોલેજની આશા લગાવીને બેઠા છો એના કારણે જે છે એ તમને બીજા નંબરની, ત્રીજા નંબરની, ચોથા નંબરની અને પાંચમા નંબરની જે સારી કોલેજ મળી શકતી હતી. એવું તો નથી કે તમામ કોલેજો જે છે એ ખરાબ છે. હું ચોક્કસ કહું છું કે અમુક કોલેજો જે છે એ છે કે જે ખાલી નામ પૂરતી છે, પરંતુ તમે જે છે એ એક કેટેગરી પાડી શકો છો કે પહેલા નંબરની આ છે, બીજા નંબરની, ત્રીજા નંબરની, ચોથા નંબરની, પાંચમા નંબરની. તો તમે બની શકે કે પહેલા નંબરની કોલેજની વાટ જોઈ અને તમે જે છે એ આઠે આઠ રાઉન્ડ પૂરા કરી દો અને પછી પણ તમારું એડમિશન ના થાય એવું ક્યાંક બની શકે છે. તો તમારે શું કરવાનું છે કે તમારે જોઈ લેવાનું છે એકવાર અહીંયા કટ ઓફમાં આવી અને તમને ખ્યાલ આવી જશે કે આ કોલેજનું કટ ઓફ જે છે એ આટલું છે, મારા પર્સન્ટેજ આટલા છે. એના પરથી તમને એકવાર ખ્યાલ આવી જશે કે આ કોલેજ જે છે એ એની અંદર મારું એડમિશન થશે કે નહીં. એકવાર તમને કન્ફર્મ થઈ જાય કે આ કોલેજની અંદર મારું એડમિશન થાય એમ છે, તો તમે બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમા રાઉન્ડ સુધી પણ જે છે એ વેઇટ કરી શકો છો. પરંતુ તમારા પર્સન્ટેજ અને જે છે એ કોલેજનું કટ ઓફ મેચ જ ના થતું હોય તો પછી ખાલી ખોટો વેઇટ કરવાનો જે છે એ કોઈ જ મતલબ બનતો નથી. તો આના પરથી તમને ખ્યાલ આવી જશે કે ગમતી કોલેજની અંદર એડમિશન ના મળતું હોય તો શું કરવાનું અને ગમતી કોલેજની અંદર એડમિશન મળશે કે નહીં એ કઈ રીતે ચેક કરવું. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર મેં મુખ્ય રીતે ટ્રાય કર્યો છે કે જે વિદ્યાર્થીઓ પ્રથમ રાઉન્ડ પતી ગયો છે, બીજો રાઉન્ડ પતી ગયો છે, ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ આવી ગયું છે, છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ હજુ સુધી એક પણ કોલેજની અંદર એડમિશન જે છે એ કન્ફર્મ કરાવતા નથી. તો એમને હું સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે જો તમે પહેલી કોલેજ જે છે એ 90%વાળી છે એની આશાએ બેસી રહેશો તો બીજી જે 80%વાળી કોલેજ છે, 75%વાળી, 72%વાળી કોલેજ છે એ પણ તમારા હાથમાંથી જતી રહે એવું ના બને. અને અંતમાં તમારે જે પછી આ તમે અહીંયા જોઈ શકો છો 36-36% કટ ઓફવાળી જે આ કોલેજો છે એની અંદર એડમિશન લેવું પડે એવા પ્રકારની સિચ્યુએશન પણ જે છે એ આવી શકે છે. તો આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ ચોક્કસથી ઉપયોગી થશે, તમને કોલેજની અંદર ચોક્કસ એડમિશન મળી જાય તમારી ગમતી કોલેજની અંદર એવી હાર્દિક શુભેચ્છાઓ સાથે આજનો આ વીડિયો જે છે એ પૂરો કરું છું. Thank you, thank you so much for watching.